SC ST ના અનામતને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેના વિરોધમાં આજે 21 ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. તેની અસર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પણ દેખાઈ રહી છે અને દાંતા તાલુકાના અનેક ગામોમાં આજે ST-SCના દ્વારા બંધ પાડવામાં આવ્યું છે અને દેશના અનેક રાજ્યોમાં ST-SCના અનામતને લઈને આજે બંધ પાડવામાં આવ્યું છે, ત્યારે દેશના અમુક ભાગોમાં તેનો ઉગ્ર વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ક્યાંક સ્કૂલ કોલેજ પણ બંધ રાખવામાં આવ્યા છે તો ક્યાંક આગ જનીના દર્શો પણ જોવા મળી રહ્યા છે. અને આજે 21 ઓગસ્ટના રોજ જે પ્રકારનું ST-ST દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે તેને લઈ દાંતા તાલુકામાં પણ તેની અસર જોવા મળી રહી છે અને આજે હડાદ અને મંડાલીમાં પણ બજારો સજ્જડ બંધ જોવા મળી રહ્યા છે. હડાદ ગામ અને મંડાલી ગામ સંપૂર્ણ બંધ જોવા મળી રહ્યું હતું અને દાંતા તાલુકાના હડાદ અને મંડાલી સહિતના અંતરિયાળ ગામોમાં બંધની અસર જોવા મળી છે અને બીરસા મુંડા ગ્રુપ અને હડાદ વેપારી એસોસિએશન બંધને સમર્થન આપ્યું છે અને આદિવાસી વિસ્તાર ધરાવતા ગામોમાં બંધની અસર જોવા મળી હતી.
રોજ જે બીરસા મુંડા ગ્રુપ અને અમારા ST-SC આદિવાસી ભાઈઓ દ્વારા જે એમના સાથે જે અન્યાય થઈ રહ્યો છે એના વિરુદ્ધમાં જે બંને એલાન આપ્યું છે, એમાં હડાદ ગ્રામ પંચાયત, હડાદ સમગ્ર ગામ, વેપારી એસોસિએશન મંડળ બધા જ એમના સાથે છીએ અને જ્યારે પણ જરૂર પડશે અમે એમના સાથે જ રહેવાના છીએ.
આજે જે હડાદ બંધ છે એની અંદર એસટી અને એસસીની અંદર એમના બે જાતિઓ માટે આજે સુપ્રીમ કોર્ટે જે અનલીગલી ચુકાદો આપે છે એમના વિષયની અંદર આજે હડાદ ટોટલ બંધ છે અને એમના સમર્થનની અંદર હડાદની ટોટલ વેપારી એસોસિએશન એમને બી બંધની અંદર સમર્થન આપ્યું છે. બીરસા મુંડા ગ્રુપે હડાદની અંદર દરેક જગ્યાએ ચેક કર્યું, તપાસ કર્યું તો ટોટલ બજાર આજે બંધ છે.
આગળનું શું આયોજન છે?
આગળનું આયોજનની અંદર અમારે કોર્ટે જે ચુકાદો આપે છે એ ચુકાદાની અંદર જે ડિસિઝન ખોટું છે અને ખોટા ડિસિઝનની અંદર અગર જો સરકાર એના માટે કોઈ નિર્ણય ફરીથી બદલવાની કોશિશ ન કરે તો ઓલ ભારતની અંદર આવા બંધના એલાનો વારંવાર કરતા રહીશું અને જરૂર જણાય તો અમે રસ્તા ઉપર આવી અને એમના ઉગ્ર આંદોલન અંદર જવાના છીએ.